Good morning, welcome to my new vlog. આજે સવાર સવારમાં આપણે નીકળી ગયા હતા હો ભાઈ, થોડા ઘણા કામ હતા એ પેન્ડિંગ હતા એ પતાવવા માટે. તો આજે જવાનું હતું આશ્રમ રોડ બાજુ, એક અર્ટિગાની ડીલ થઈ હતી આપણે, એની એનઓસી લેવા માટે. તો ચલો તમને આગળ બતાવું શું થયું. આપણે પહોંચી ગયા હતા એલિસ બ્રિજ ઉપર. કસ્ટમર સાથે વાત થઈ ગઈ હતી. કસ્ટમર કે આપણે આવી જજો આશ્રમ રોડ ઉપર એસબીઆઈ બેંક. અમે તો આશ્રમ રોડની જે એલિસ બ્રિજવાળી બ્રાન્ચ હતી એમાં જ પહોંચવાની તૈયારી હતી. કસ્ટમરને ફોન કરી દીધો, અમે પહોંચી ગયા સાહેબ, તમે આવી જાઓ. અમે તો રાહ જોઈને બેઠા. પછી તો હું જતો રહ્યો બેંકમાં, એસબીઆઈની અંદર જઈને જોયું તો કસ્ટમર તો આવ્યા જ નહોતા. માયરા લોચા. કસ્ટમર કે ઇન્કમ ટેક્સવાળી બ્રાન્ચે આવવાનું. ભાઈ, તમે ખોટી જગ્યાએ ગરી ગયા છો, બહાર નીકળો, બહાર નીકળો ભાઈ. અમે પછી ઉપડ્યા પાછા હો, હું ને રણબંકો દુર્ગેશ આ ડીક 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 ઉપડી ગયા. પછી ભાઈ સીધા ઇન્કમ ટેક્સવાળી બ્રાન્ચ ઉપર, જ્યાં કસ્ટમર અમારી પહેલેથી રાહ જોતા હતા. ચલો દેખાડીએ હવે રસ્તો ગોતતા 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 એક એક બ્રિજ એમાં ખોટો ચડી ગયા હતા. પાછા ફરી યુટર્ન મારીને ધીરે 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 કરતા પહોંચાડ્યા ખરા દુર્ગેશ એવો એસબીઆઈની બ્રાન્ચ ઉપર. ચલો ફાઇનલી આપણે બેંક ઉપર પહોંચી ગયા હતા અને ફટાફટ પછી કસ્ટમર આગળથી એનઓસી લઈને આપણે નીકળી ગયા હતા. એક નવી ગાડી જોવા જવાનું હતું, આઈ ટ્વેન્ટી. એના કસ્ટમર આપણી રાહ જોઈને બેઠા હતા. તો આપણે પહોંચશું પછી કસ્ટમરને ત્યાં, જે એક કસ્ટમર આપણી રાહ જોવે છે આઈ ટ્વેન્ટી લઈને. આઈ ટ્વેન્ટી ઉપર આપણે પહોંચી ગયા હતા, બરોબર પ્રોપર ઇન્સ્પેક્શન કરી લીધું ગાડીનું, શરૂઆત કરી દીધી હતી ગાડી જોવાની. ગાડી તો સારી હતી, વાંધો નહીં આવે, પણ હવે જોઈએ પ્રાઇઝમાં સેટ થાય છે કે નહીં. કસ્ટમરની ડિમાન્ડ તો થોડી હાઈ છે. આપણે જોઈએ આગળ શું થાય છે. ગાડી આપણે પરચેસ કરી શકીએ કે નથી કરી શકતા, આગળ જોઈએ. ગાડી જોઈને આપણે નીકળી ગયા હતા ઘર બાજુ જવા માટે, ઓફિસ જવા માટે. ઓફિસે પહોંચાય ટાઈમે તો પહોંચી જઈશું, નકર પછી ઉપરથી બહારથી એક બે બી કામ છે તો પતાવવા પડશે. એટલે અમે તો નીકળી ગયા હતા હવે રિટર્ન Vastral જવા માટે. Vastral જઈને આગળ ચર્ચા કરીએ. અમે પહોંચી ગયા હતા સ્ટાર મૂન કેફેમાં. ભાઈ, કામ પેન્ડિંગ હતું એ ફટાફટ પતાવી દીધું.